નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. જોઈએ આજના મુખ્ય સમાચાર. દસ જાન્યુઆરીએ અમદાવાદથી કચ્છ રણ ઉત્સવ હાઇલક્સ એક્સપિડિશન નો ભવ્ય પ્રારંભ, પચાસ ગાડીઓ રચશે ઇતિહાસ. ગુજરાતના પ્રવાસનને વૈશ્વિક ઓળખ આપવા પચાસ હાઇલક્સ સવારોની પંદરસો કિમીની મેગા સફારી સાહસ અને પ્રવાસન ક્ષેત્રે એક નવો અધ્યાય લખવા જઈ રહી છે નોમાડ હિલક્સ અને રાધે ટુરિઝમ. દસ જાન્યુઆરીના રોજ અમદાવાદના ક્લબ શૂન્ય સાતથી વહેલી સવારે છ વાગ્યા કલાકે એક ભવ્ય એક્સપિડિશનનો પ્રારંભ થયો. આ કાર્યક્રમનું નામ છે કચ્છ રણ ઉત્સવ હાઇલક્સ એક્સપિડિશન. આ ભવ્ય આયોજનના સૂત્રધાર નોમાડ હિલક્સ ગ્રુપ અને નારણ ગઢવી છે, જેઓ છેલ્લા આઠ વર્ષથી કચ્છના પ્રવાસન ક્ષેત્રે સક્રિય છે. તેઓ અત્યાર સુધીમાં દસ હજારથી વધુ લોકોને કચ્છની સફર કરાવી ચૂક્યા છે અને બાઇકર્સ, આર્ટિસ્ટ તેમજ ફોટોગ્રાફી જેવી વિશેષ ઇવેન્ટ્સના મેનેજમેન્ટમાં મહારત ધરાવે છે. ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત પચાસ જેટલી ટોયોટા હાઇલક્સ ગાડીઓ એકસાથે પંદરસો કિલોમીટર લાંબી સફર ખેડશે. આ આયોજન પાછળનો મુખ્ય હેતુ ભારતભરના હાઇલક્સ માલિકોને એકઠા કરી તેમને કચ્છની સંસ્કૃતિ અને ભૌગોલિક વિવિધતાનો એક અવિસ્મરણીય અનુભવ આપવાનો છે. આ કોઈ રેકોર્ડ બનાવવાનો પ્રયાસ નથી, પરંતુ સાચા અર્થમાં આનંદ અને એડવેન્ચરનો મિલાપ છે. આ ભવ્ય આયોજન અંગે ઉત્સાહ વ્યક્ત કરતા રાધે ટુરિઝમના સ્થાપક નારણ ગઢવીએ જણાવ્યું હતું કે આ માત્ર એક ગાડીઓનો કાફલો નથી, પરંતુ કચ્છની અસ્મિતા અને સાહસનો સંગમ છે. અમારો ઉદ્દેશ્ય છે કે સમગ્ર ભારતમાંથી આવતા હાઇલક્સ માલિકો કચ્છના સફેદ રણ અને રોડ ટુ હેવનની સુંદરતાને પોતાની આંખે નિહાળે અને ગુજરાતના પ્રવાસનનો પ્રસાર વિશ્વભરમાં કરે.
મારું નામ અજીન છે. બેઝિકલી મેં અ, બરોડાનો રહેવાસી છું. આમ મૂળ મારું વતન કેરલા છે, પણ અહીંયા સેટલ મને ચાલીસ વર્ષ થઈ ગયા. અને અમારી એક ઓફરોડ કમ્યુનિટી છે અ, જેનું નામ છે હાઇલેક્સ નોમેડ્સ. અને આમાં છે ને સ્પેસિફિકલી ટોયોટાની જ ખાલી ગાડીઓ છે. હવે આજે અમારું જે ગ્રુપ હતું એનું સ્ટાર્ટિંગ મહારાષ્ટ્ર અને ગુજરાતથી થયું હતું અને પછી ધીરે ધીરે બધા ઓલમોસ્ટ ઇન્ડિયાના બધા સ્ટેટના લોકો એમાં જોડાયા છે. એના પછી હવે આપણે જ્યારે ઓફરોડિંગની વાત કરતા હતા ને, તો ખાલી એક જ ડેસ્ટિનેશન આપણી પાસે આવતું હતું, સ્પીતિ કાં તો લેહ લદ્દાખ. એના વગર, નોર્થ વગર બીજું કોઈ વાત નથી થતી. તો આપણે આ વખતે ફર્સ્ટ ટાઈમ એવું એક એટેમ્પ્ટ કર્યું છે કે બધા ઓલ ઓવર ઇન્ડિયાથી બધા લોકોને અહીંયા ઇન્વાઇટ કર્યા છે અને આ એક્સપેડિશન માટે, રન માટે લઈ જઈએ છે. હવે આમાં અરાઉન્ડ ઓલમોસ્ટ બધી જગ્યાથી લોકો આવ્યા છે, એટલે સાઉથથી કહો, નોર્થથી કહો, બધી બાજુથી. અને ઓલમોસ્ટ આજે અહીંયા આગળ લગભગ સિત્તેરથી એંસી ગાડી રહેવાની છે, જેમાંથી પચાસ ગાડી એપ્રોક્સ જવાની છે રણમાં. હેતુ એવું છે કે મેં જે રીતનું પહેલાં તમને કીધું ને કે આ હાઇલેક્સ નોમેડ્સ અમારું કમ્યુનિટીનું નામ છે ને, અને આમાં સ્પેસિફિકલી ખાલી એક જ ગાડી છે, ખાલી હાઇલેક્સ. હાઇલેક્સ વગર બીજી કોઈ ગાડીને આપણે એન્ટરટેન કરતા નથી. અને એમાં છે ને ઓલમોસ્ટ એ એવા બધા લોકોએ આ ગાડી લીધેલી છે ને જે શું કહેવાય, આવા એક્સપ્લોરેશન માં ઇન્ટરેસ્ટ ધરાવે છે, એટલે એ લોકો બધા ભેગા થયા છે. અને અમને એવું લાગે છે કે એટ સમ પોઈન્ટ એક સેમ વેવલેન્થ વાળા લોકો છે. તો આજે તમે માની શકો કે કોઈ કેરલાથી આવ્યું છે, કોઈ કર્ણાટકાથી આવ્યું છે, લોકો બે તારીખે નીકળ્યા હતા તો આજે અહીંયા આગળ પહોંચ્યા છે, એવા બધા લોકો છે. અને સ્પેસિફિકલી આ ખાલી હાઇલેક્સ પૂરતું જ છે અને હાઇલેક્સનું એટલું ક્રેઝ છે ને કે બધાને જોવું છે, મળવું છે. હવે આજે અમદાવાદમાં લગભગ પચાસ એક જણા હાઇલેક્સ જે ઓનર છે એ લોકો આ લોકોને મળવા આવવાના છે અહીંયા આગળ. એટલે મેં તમને જે પહેલા કીધું ને એ રીતનું આ ઓફરોડિંગ જ્યારે આપણે કહીએ ને તો બેઝિકલી બધાને સ્નો ડ્રાઈવ જ કરવું હોય, એના વગર એ લોકો કંઈ માનતા નથી, એટલે સમજતા નથી. પણ આપણે આ ફર્સ્ટ એટેમ્પ્ટ એવું કર્યું છે કે આપણે રણ બતાવીએ લોકોને, એટલે આ આ ફર્સ્ટ ટાઈમ થયું છે. પણ હા, ઓફરોડ અને સ્નો ડ્રાઈવ એ બધા થતું હોય છે રેગ્યુલરલી. જશે ઝીંઝુવાડા, ઝીંઝુવાડાથી આખું જે એલઆરકે છે આપણું લિટિલ રન ઓફ કચ્છ, એ પણ મને એવું લાગે છે કે હમણાં સુધી કોઈ આખું કવર નથી કર્યું, એટલે આપણે સૌથી ફર્સ્ટ એ કવર કરવાના છે, આખું એલઆરકે ક્રોસ કરવાના છે. અને ત્યાંથી આપણે જઈશું ધોલાવીરા. ધોલાવીરા આપણું એક દિવસનું સ્ટે છે, ધોલાવીરા આખું ફરીશું અને એના પછી નેક્સ્ટ ડે આપણે જઈશું ટેન્ટ સિટી જે ધોરડોમાં છે. ધોરડોથી આપણે ધોરડો આખું કવર કરીને ફોર્થ ડે આપણે પહોંચીશું, થર્ડ ડે સોરી, આપણે પહોંચીશું માંડવી અને માંડવી માંડવી એક્સપ્લોર કર્યા પછી પાછું આપણે આવવાના છે અમદાવાદ.
આ કચ્છ રણને આપણે અત્યારે દેશ વિદેશમાં એને ખ્યાતિ મળી છે. આપણા મોદી સાહેબે જે રણોત્સવ ફેસ્ટિવલ સ્ટાર્ટ કર્યો છે લાસ્ટ તેર ચૌદ વર્ષથી, એકદમ પબ્લિકને જેમ જેમ હવે ખબર પડતી જાય છે એમ હવે પબ્લિક રણોત્સવ જોવા માટે આવે છે. અને જે આપણે આ રણોત્સવનું માર્કેટ અત્યારે વધારે છે, પણ આવી રીતે ક્યારે ઓફરોડિંગ તરીકે કે આવી રીતે રાઇડિંગ તરીકે કોઈક દી બાઇક રાઈડ સુધી હજી સુધી થયું છે, પણ આટલું સારું આયોજન આટલી સારી ગાડીઓ સાથે કોઈ દી થયું નથી. તો આ આ પહેલી વાર એવું કચ્છમાં થાય છે કે આટલી સંખ્યામાં એક સારા કોમ્યુનિટી એક અહીંયા આવી રહી છે કચ્છમાં રણોત્સવને માણવા માટે. તો આની રાઉન્ડ ટ્રીપ આખી પંદર પંદરસો કિલોમીટરની અરાઉન્ડ રહેવાની છે. આમ નોર્મલ કચ્છ વિઝિટ કરવામાં કેવું છે કે આપણો ઇન્ડિયા વિશ્વનો સૌથી મોટો જિલ્લો તરીકે એક જગ્યા છે. એક નાના ડેસ્ટિનેશનથી બીજા ડેસ્ટિનેશન સુધી જવા માટે બહુ ખાસું એવું અંતર આની અંદર કાપવાનું રહેશે. તો આ અરાઉન્ડ રાઉન્ડ ટ્રીપ આખી પંદરસો કિલોમીટરની રહેવાની છે. અને એની અંદર ખાસ કરીને એક હાઇલક્સ નોમાદ ગ્રુપે એક સારું પગલું ભર્યું છે કે અત્યાર સુધી ટેન્ટ સિટીને બધા લોકો પ્રિફર કરતા હતા રહેવા માટે, પણ આ ગ્રુપે એક કે જેના માટે મોદી સાહેબે આખું ફેસ્ટિવલ ઊભું કર્યું છે લોકલ લોકોની રોજગારી માટે, તો ત્યાંના લોકલ કચ્છી ભૂંગાની અંદર સ્ટે કરવું, લોકલ લોકોને પણ બુકિંગ મળે અને આ લોકો આખું ત્યાંના હોમસ્ટે, ત્યાંના વ્યવસ્થિત જે મોડર્ન એમ્યુનિટી સાથે લોકલ લોકોએ સારું એક ભૂંગા ટાઈપનું ત્યાં બધું સ્ટેનું આયોજન કરેલું છે. ત્યાં સ્ટેના બુકિંગ કરેલા છે.
અમે સુરક્ષા અને શિસ્ત સાથે એક એવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છીએ જે પ્રવાસન જગતમાં લાંબા સમય સુધી યાદ રાખવામાં આવશે. આ એક્સપીડિશન ખાસ કરીને કચ્છના ગૌરવ સમાન રોડ ટુ હેવન, વ્હાઇટ રણ અને બુચ કેન્યોન જેવા સ્થળો પરથી પસાર થશે. આ સ્થળોની પસંદગી પાછળનો ઉદ્દેશ્ય અખિલ ભારતીય ટ્રાવેલ કોમ્યુનિટી સુધી ગુજરાત અને કચ્છના અદ્ભુત પ્રવાસન સ્થળોની જાણકારી પહોંચાડવાનો છે. આટલા મોટા પાયે યોજાનારા આયોજનમાં સુરક્ષાની વિશેષ તકેદારી રાખવામાં આવી છે. આઠ માર્શલ ટીમ અને ચાર ટ્રાફિક મેનેજમેન્ટ ટીમ સમગ્ર રૂટ પર કાર્યરત રહેશે. કોઈપણ ટેકનિકલ ખામી માટે બે બેકઅપ વાહનો અને તાત્કાલિક સારવાર માટે મેડિકલ ટીમ તૈનાત રહેશે. સરહદી વિસ્તારો જેમ કે last west point of India, Koteshwar, Lakhpat ખાતે શિસ્તબદ્ધ રીતે મુલાકાત લેવામાં આવશે. પ્રવાસીઓ ધોળાવીરા ખાતે આયોજિત કાઇટ ફેસ્ટિવલ, પતંગોત્સવમાં સહભાગી થશે અને સફેદ રણની રોમાંચક સફારીનો આનંદ માણશે. આ ઇવેન્ટનો મુખ્ય સંદેશ "કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા" ના સૂત્રને ચરિતાર્થ કરવાનો છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.